જવાબદારી અમારા પર છોડી દો. અને એ દિવસ મને યાદ છે કે પાટડીનું જ્યારે બૂથ ખુલ્યું ત્યારે પાટડીના બધા જ લોકોએ આમ આદમી પાર્ટીમાં મત આપીને મને ધારાસભ્ય બનવામાં મદદ કરી, એક પણ રૂપિયા વગર. એ જ પ્રકારે આ વિસ્તારમાં પણ તમે બધાએ મને મદદ કરી. આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યો, હું પણ ભણેલો ગણેલો અને તમારા જેવા સામાન્ય પરિવારમાંથી આવો એટલે મને પણ આપણા લોકોની સમસ્યા શું છે ખબર છે. ત્યારે ધારાસભ્ય બન્યા પછી ઘણા લોકો ગાંધીનગરમાં એક બંગલો મળે એટલે પોતાના પરિવાર સાથે ત્યાં જતા રહે, ત્યારે પોતાના વિસ્તારના લોકો શું કરે છે એની સાથે કોઈ લેવા દેવા નથી રહેતા. હું ક્યારે સત્ર સિવાય ગાંધીનગર રહેવા માટે જતો નથી. મારા મકાનમાં આપણા જ વિસ્તારના પરીક્ષાઓની તૈયારી કરનારા યુવાનો ત્યાં રહે છે. પણ મેં ઓફિસો ખોલી ડેડિયાપાડા અને સાગબારા, શનિવાર હોય, રવિવાર હોય કે ગમે તેવો વરસાદ હોય કે શિયાળો હોય, ઓફિસે બેસીને આપણા કોઈ પણ વ્યક્તિ આવે, કોઈ પણ વ્યક્તિ આવે, નાનો યુવાન, કોઈ વડીલ આવે કે કોઈ માતા બહેનો આવે, ધારાસભ્ય બન્યા પછી મારો ક્યારે સ્વભાવ બદલાયો નથી કે મેં મોટી વાતો કરી નથી કે હું મોટો નેતા બની ગયો છું, મને મળવા માટે તમારે પરમિશન લેવી પડે, મારી ગાર્ડ સિક્યુરિટીને પરમિશન નહીં. આજે પણ મારા ઘરે રાતે 12 વાગે કોઈ આવે ત્યારે મારા ઘરે પણ કોઈની પરમિશન લેવી પડતી નથી કે મારી ઓફિસે પરમિશન લેવી પડતી નથી. તમારું નાનું મોટું કામ આવે, મારાથી થાય એવા પ્રયાસો હું કરું. ત્યારે આ પ્રકારના સમય દરમિયાન તમે ઘણા લોકો મોબાઈલોમાં પણ જોતા હશો, સરકારમાં આજે 162 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે, અમે વિપક્ષમાં ધારાસભ્ય છે, વિરોધ પક્ષના ધારાસભ્ય છે, છતાંય આ વિસ્તારના લોકોના કામ કરવા માટે સરકાર સામે અમારે ઉતરવું પડે તો અમે ક્યારેક રોડ પર ચાલતા જઈએ છીએ, ક્યારેક કલેક્ટર અને એસપી કચેરી ધરણા પર બેસીએ છીએ, ક્યારેક ઉપવાસ પર બેસીએ છીએ, ક્યારેક વિધાનસભામાં ઘેરાવા માટે ઉતરીએ છીએ. એવી અનેક બાબતો તમે જોઈ હશે. તમે એ પણ જોયું હશે કે ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી કેટલાય મુદ્દામાં સરકાર સામે અમારે આંદોલનો કરવા પડ્યા, ચીમકીઓ આપવી પડી અને ઘણા કામો આપણે કરાવ્યા પણ છે. ઘણા યુવાનો આજે મોબાઈલ વાપરે છે, યુવાનોને તો ખબર છે, તમે ઓનલાઈન મોબાઈલ ખોલશો 2022, 23 અને 24ના તમે આવાસના લાભાર્થીઓની સંખ્યા તમે જોજો, મારી આજુબાજુ તમામ ભાજપના ધારાસભ્ય છે. એ ધારાસભ્યના વિસ્તાર અને મારા વિસ્તારની આવાસોની લાભાર્થીની સંખ્યા તમે જોજો. હું ચેલેન્જ સાથે કેમ છું, પ્રધાનમંત્રી આવાસમાં ગુજરાતમાં આપણો વિસ્તાર ટોપ 5માં આવે છે. 1થી 5માં આપણો નંબર હશે. તમે મનરેગામાં માનવ દિન જે રોજગારી પૂરી પાડવાની વાત છે, એ રોજગારીમાં પણ તમે ડેડિયાપાડાનું જોજો ઓનલાઈન, આજુબાજુના બીજા તાલુકા કરતા આપણે આગળ છે. આખા ગુજરાતમાં 1થી 10 ક્રમાંકમાં આપણો ડેડિયાપાડા વિસ્તાર હશે. તમે આ ડુંગર પટ્ટામાં જે આપણે સનતોમાં સોલાર બોર મોટર આપવાની યોજના છે, એને પીએમ કુસુમ યોજના કહેવાય. અહીંયા યુવાનો બેઠા છે, તમે ઓનલાઈન પીએમ કુસુમ.